જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ભેહુમાં. આજે આપણો સાથી મિત્ર કાનભાઈ તે પણ આપણી સાથે છે, જોઈ લે.
માવા ખાવા
ફાકી લવર છે, પણ દેશી ફાકી છે, વગડિયો અમારી ભાષામાં કહે છે. અહીં તો આપણું ખાડું સરે છે. આજે અમે કાનભાઈ બે આખો દી હવાણ કરવાના છે. આજ ફોનનો ઉપયોગ ઓછા કરશે, કારણ કે કાનભાઈ અમારે ઘણા સમય પછી અમારા હાથમાં આજે આવ્યા છે. આ ખબર હવારમાં ગાંડી ગીરના નજારા છે. કાલમાં વરસાદ હારા મારો પડી ગયો તો બધું ફૂલ લીલકાવા મળ્યું, નકર થોડુંક દાજી ગયું છે. હવે વાંધો નથી, હારા મારું લીલકાય છે. આમ પવન બહુ નતો કે ને આમાં બધે રોજ હાલે કરે ઘણું ઘણું ખડ આમ પડી ગયેલું હોય કે ને એવું લાગે છે, એટલે પવન બહુ નશે ખરો કાલમાં. એ તો આપણું ખાડું સરે છે. આજ તો હવે આ ડેમની અંદર બે જણા છે ને એટલે અહીંયા બેહાડી દેવો, નકર તો અહીંયા બેહાડતા જગ્યા ફેરવાવી. વાગી ગયા છે હાલ ઘણા વાગી ગયા, બે 10 વાગી ગયા, તો બહુ મોટો વ્લોગ શરૂ કરવાનો છે. અમારે કાનભાઈ તો અહીંયા શું કેવું છે કાનભાઈ તમારું?
બસ કાંઈ કેવું ને.
એટલે એને તો કંઈ કેવું નથી, પણ આપણે તો કેવું જોઈએ. અહીંયા ભેહું ધીમે ધીમે સરચી સરચી આવે છે ને સીધે ગુને વીધો છે ને આપણે વીધો છે હરીમે બે. હવે આજ કે ચા પાણી અત્યારમાં પીવા જવા નથી, ઘણા ઝૂંપડીથી આગળ નીકળી ગયા છે, નકર તો કદાચ.
જવું પડે.
અને પવન આવે છે કઈ ઘટે નહીં. મજા આવા સાંઈ હેઠે બેહવાની મજા કઈ ખબર ખબરમાં કંઈક અલગ હોય. એ એ તો કંટાળા ને વાડું પડે છે કે ભેહું દેખાતી જ નથી, પણ તોય તમને બતાવી દઉં. કાલમાં વરસાદે હારા મારું ભાઈ અમારે કામ કરી દીધું છે. નકર વણ બણ પાવાની માંડવી માંડવી 20 નંબર પાવાની શરૂઆત કરવી પડે, પણ હવે નહીં કરવી પડે, કારણ કે વરસાદ સારો પડી ગયો છે અમારે કાલમાં. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ છે, ફરી પાછા મળ્યા. હાલો મિત્રો, 2 વાગી ગયા છે ને આજે તો આજે તે 2 વાગ્યાનું ઊભી થઈ ગઈ છે. ઓલા પણ બેઠેલી હતી, ઓલા ખતકે આ ખતકે હવે આજ નથી બેહાડી, એમ બે જણા હતા કે નહીં એમાં લેતા સમજો. અત્યારે 2 વાગ્યાનું ઊભી થઈ ગયેલું છે. સમજો અહીંયા અત્યારે તરહી છે કે નહીં, આ કુંડીને પાણી નેવા કર્યા કે નહીં એટલે ખતકાને પાણી હસોડી પીચ્યો જ ને સીધે કુંડીએ વહી આવે છે. તો આ બધા સરે છે જો રેન્ક ને બે ત્રણ આમ વાહે છે ઊભા થઈને જો એલી રખાણમાં ગરી નથી ગયું ને કે આમ તો છે તો ખરી બધું અહીંયા. આપણે ઓલા પણ હેરમેટ માંડ હોવાની તૈયારી કરી કે નહીં તો આ બધું ઊભી થઈ ગયું. અહીં કે રવીએ અહીંથી આ તો બે તો પાણી પૂગી ગયું છે હજુ. અહીંથી કુંડીએ પાણી પાય ને આ પડખે નમાવી દે, થઈ ગયું ખતકાની અંદર જઈને બીજી બેસી. કાલના વરસાદ સારો હતો કે ને એમાં ખતકા પાછા બધા આખા ભરાઈ ગયા છે. હવે કોઈ વાંધો છે નહીં, મહિનો દીનું પાછું પાણી થઈ ગયું છે.
કાલે આ બધી નેરડિયું છે કે ને એની અંદર પાણી આશા હાલવા મળ્યા હતા. સારા મારો વરસાદ આ બાજુ પડી ગયો છે. અમારે જો આ બે પીવા વહી ગયો છે ને પીવે છે ને આ બધું આપણે ધીમે ધીમે બે બે ત્રણ ત્રણ દાવા દઈએ ને તો ફટકે પાણી પી લે. લઈને એકાદન હિંગડા મીંગડામાં હલવાઈ જાય છે ને, બહુ કુંડી પગથી નથી, હાકડી વાળી છે કે નહીં, એટલે આપણે તાર આવે કે નહીં છે કે નહીં, એટલે થોડીક બીક રહે. અત્યારે આપણે સવારે ભરી જ લીધી હતી આખી, બધા ધીમે ધીમે બધું હાલતું જાય છે એ બાજુ. તો આપણે એને પહેલાં એક બાજુ પાણી જવા દઈએ, પછી આપ ખતકામ બેહાડીએ. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ છે, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, 4 વાગી ગયા છે ને આજે આપણે ફરી પાછા આજે ભીતર આમ ભેહું ચડાવી દીધી છે, કારણ કે હમણાં તો એક દરિયો હેઠે સરતે છે, એની અંદર બહુ ખાસ છે નહીં, એની અંદર સરવાનું છે, કે ઘટે ઘટે નહીં ને એવું. અમારે કાનભાઈ આમ બેઠા છે ને આપણે અહીં કે સારીએ છીએ. એ હા, સરવાનું છે કે ઘટે નહીં. આમાં આ વણના વર્ષની અંદર 2 થી 3 વખત જ ભેહું સડ્યું છે. અત્યાર સુધી કાંઈ કે સડાવ્યું જ નથી આપણે. આ ખેતરમાં ના તળિયામાં ને એમ જ રાખતા. આજ આપણને મન થઈ ગયું કે હાલ પાસ તડકો ભૂકા કાઢે છે, ગરમી થાય છે, એની વાત નહીં. જો જો એ હા, આમાં તે જે ભીતરે સડીને જે સરવા મળ્યું છે એ જ તે સરે છે, એ ઓગાળવા જ મળ્યું છે, જોઈ લે. અહીંથી કંઈક આવા નજારા દેખાય છે. એ હા, જો એક આવડી આજ ઓગાળવા મળી છે, કંઈ ઘટે નહીં એવું છે એમાં, કંઈ ઘટે જ નહીં. 4 જેખું છું છે, 4 વાગી ગયા છે તો એ તડકો આજ મોળો પડતો ને ભૂકા કાઢે છે. એક તો ઓલી ઓગાળવા મળી છે, એને કોને ખબર હું તે ઓગાળવા મળે, સરે નહીં પછી. હવે પાણકાને એવું બહુ છે, બહુ કે ભેહું મજા આવ્યું છે નહીં, પણ આ તો કરક કરક સડાવી નીકળે, ખડ સરવાનો સારો થઈ ગયો. હેઠે કંઈ ખાસ એવું છે નહીં. હવે અહીંથી મેળાવે ને ત્યાં ઉતારીને સીધા ખતકાની અંદર ઘડીક જવા દે, તડકો ભૂકા કાઢ્યા છે એટલે. આમ જો આ જેને સરવાની દાન જ છે કે નહીં, તો આ ભેં પાછી ફરી ગઈ પછી, નકરી ધારે ત્યાં હેઠી ઉતરી એકતીથી, એને બદલે જો પાછી ફરી ગઈ. અને આ જો અહીંયા વળ ખાય છે એટલે. એ હા, જોઈ લો મિત્રો, એ રીતનું છે કંઈક કામકાજ આપણે. હા તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, 5:40 જેટલું થઈ ગયું છે ને હું વિરમભાઈ બે આજ ફરી પાછા ભેગા થઈ ગયા છે ને અહીં જઈને ભેહું આમ જાય છે, બહ બહાટી બોલે. એ કે વિડીયોમાં આવવા હાટુ તો ભેહું મળવા જાહે નહીં. કાનભાઈ અમારે આમ બેઠા છે, અમારી ભેહું આમ બેઠી છે ભીતર આમ સરતી. હા, કાંઈ વાંધો નહીં, વિરમભાઈ અમારે જાય છે. આમ પાછી મારવાનું છે કે જવા દેવી?
ના, અહીંયા જો અમારે ભેહું સરે છે. આમ ભીતર આમ સરતી છે કે નહીં, એનાથી આમ ઝૂંપડીએ પાણી પીવા જતા તો ઠેઠ અહીંયા નીકળી ગઈ માઇન્ડ એમ બહાર. આજ તો ભીતર જ આપણે સર કરે, બીજું તો સારી જ ને. તો હજી અંતર બધું હાવ આમને ઊભી, એકે સરત્યું નથી. એ હા. જો કેમ ધરાઈ ગયું હોય કે નહીં, ધરાઈ જ ગયું છે. એમ કે શંકર સ્થાન છે એની બે હવે 1:30 વાગ્યાની ઊભી થઈ જાય ને અત્યારે પછી બહુ ઓલું કરે, કવરાવે. એ હા બે ઊંઢે ઊંઢે દેવાને સમય થઈ જ જશે, આમને મોઢે થઈ જાય. આગળ આપણે આમ જાહું કે નહીં એટલે તરત વાહ વીયા જ આવશે. હે હે હે. આ લોકેશનથી ગાંડી ગીરનું કંઈક, આ લોકેશનથી આવું કંઈક આવે છે. લોકેશન જોઈ લો, અહીંથી કંઈ ઘટે નહીં. આ બાજુ આવે છે આવી રીતનું કંઈક સરાણનું લોકેશન. એ હા. કુંઢે કુંઢીવાણ બહુ સૌર સરવામ કેવરાવે છે, સરતી જ ને ઓગાળવા મંડાઈ જાય છે. એ હા. એ હા. કુંઢે કુંઢે. હે હા. કુંઢે. હાલો, એને સરવા દેવું આપણે, એને સરવું છે આપણે આમ વ્યાજે, કારણ કે 5:40 થઈ છે, 20 મિનિટની વાર છે, જો તો આવી જાય રેડી. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળે. હાલો મિત્રો, 6 વાગી ગયા છે ને મને કાનભાઈ બી ભેહું લઈને જતા જાય છે. મને મારી પાછળ તમે જોઈ શકતા હશો ભેહું. આ અમારે છે કાનભાઈ. અમે વ્લોગ શરૂઆત કરવાની અહીંયા પહેલાં આ જગ્યા છે કે ને આ ઉટાણું અહીં ભેહું પૂગી દે કે તે કોક બનાવતું કે ને એવી રીતના અહીંયા આવીને ટ્રાય કરતા આવી રીતનું અમે કાનભાઈ બી ફોન રાખીને કેવું કંઈ હરખું આવે છે કે નથી આવતું નહીં જોતા, પછી થોડો ઘણો ફોન આમ તો ઊંધો વીડિયો આવે ને એવું બધું અહીંયા બહુ અનુભવ કરેલા છે આ ઠેકાણે. અહીંયા એ અત્યારે મારી પાસે વીડિયો છે નહીં, નકર નખત આ બાવળી અહીંયા દેખાય જ છે. આ બાવળી એટલે આજુબાજુ ભેહું સરતી ને હું સાઈન આવી રીતનું ઉતારતા જોઈ અહીંયા આપણી ભેહું.
હજી તો ડાભોળિયા છા નથી, વણ કંઈક નોખી ભાતના ડાભોળિયા છા છે, એ આપણે કાલમાં બતાવશું. તો મિત્રો હાલો હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલમાં નવો જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને આ મળી આવતીકાલે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.